હલો, ALIL FARMINGમાં આપનું સ્વાગત છે. આ આંબાના રોપા કોલમ છે, ચોમાસા દરમિયાન રોપવાના છે. તો રોપતી વખતે એને કમસે કમ એક મીટરનો ખાડો ખોદવો પડે. તેની અંદર ખાતર, માટી, સેન્દ્રિય સેન્દ્રિય પદાર્થ નાખીને એને રોપવામાં આવે તો એનો ઝડપથી વિકાસ થઈ શકે છે. અને રોપતી વખતે એને વચ્ચે સાથે નહીં પણ સાઈડમાં બે ટેકા ઊભા કરીને છોડને બાંધવામાં આવે તો એને જે ઉધઈ લાગવાનું જે કારણ છે તે થતું નથી. એટલે સાઈડ પર બે ખૂંટા રોપી એક વચ્ચે આડી લાકડી બાંધી અને પછી એને રોપવામાં આવે તો એને નુકસાન જે રોગ લાગવાનું, જે ઉધઈ લાગવાનું જે કારણ છે તે થતું નથી. તો બીજા પણ રોગ લાગવાના બીજું કારણ છે, આપણે જોઈએ. રોગ થવાનું કારણ, છોડને ટોચ પરથી સુકાઈ જાય તો કેમ સુકાઈ જાય? તો ફૂગના કારણે થાય છે. છોડ પર થતી અસર, છોડ ટોચ પરથી સુકાતો જાય છે, ધીમે ધીમે નીચે વધે છે, પાંદડા પીળા પડતા જાય છે, આવા એના લક્ષણ છે. તો એનું નિવારણ શું છે? તો નિવારણ, બોડો પેસ્ટ પાવડરનો ચૂના સાથે મિશ્રણ કરી છંટકાવ કરો અથવા કોપર આધારિત દવાનો છંટકાવ કરો. નુકસાનવાળા છોડને કાપીને દૂર કરો. તો એનું કારણ છે. હવે બીજા રોગ વિશે વાત કરીએ તો કથ્થઈ રંગના ડાઘ પડવા રોગનું કારણ બેક્ટેરિયાના કારણે થાય છે. છોડ પર થતી અસર, પાન અથવા ડાળી પર શરૂઆતમાં પાણી જેવા ડાઘા જોવા મળે છે, પછી કાળા કલરના થઈ જાય છે. હરિતકણ વાહિનીઓનો નાશ કરે છે, પાન ધીમે ધીમે સુકાતું જાય છે. તો નિવારણ શું છે? કોપર આધારિત દવાઓ છંટકાવ કરવો, અસરગ્રસ્ત ભાગને તોડી ખેતરથી દૂર કરવા. હવે બીજી જોઈએ માલફોર્મેશન રોગ થવાનું કારણ ફ્યુઝેરિયમ નામની ફૂગના કારણે થાય છે. છોડ ઉપર થતી અસર, ગુચ્છા અવિકસિત પર્ણ અને ફૂલ, એને ગુસ્સા જેવું થઈ જાય છે, પાન વિકાસ થતા નથી, છોડ આગળ વધતું નથી, ઝીણા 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 પાના પાન ટાઈપનું થઈ જાય છે અને એ વધતું નથી. તો નિવારણ, નુકસાનગ્રસ્ત ભાગને તોડી બાળી દેવાનો અથવા કાર્બન ડેસી એક ટકા અથવા બાવીસ્ટીન એક ગ્રામ પ્રતિ લીટર નાખી છંટકાવ કરવો. આ રીતે એનું નિવારણ થઈ શકે છે. પછી ભૂખરી છારો રોગ થવાનું કારણ ફૂગના કારણે થાય છે. છોડ પર થતી અસર, પાન ઉપર રાખોડી રંગના ડાઘા જોવા મળે છે, જેથી પ્રકાશ સંશ્લેષણ પ્રક્રિયા બરાબર થઈ શકતી નથી. તો નિવારણ, સલ્ફર આધારિત ફૂગનાશક દવાનો છંટકાવ કરવો, જેમ કે વેટેબલ સલ્ફર. આગળ જઈએ, થ્રિપ્સ રોગ થવાનું કારણ. થ્રિપ્સ એ સફેદ માખી જેવી દેખાતી હોય છે, જે ભેજવાળા વાતાવરણમાં વધારે જોવા મળે છે. છોડ પર થતી અસર, પાનને કિનારી કથ્થઈ રંગની થઈ જાય છે અને બાજુમાં બાજુ વાળવા લાગે છે, સુકાઈ જાય છે. નિવારણ, imidacloprid zero point zero zero પાંચ ટકા બે પોઈન્ટ પાંચ મિલી અથવા થોયોમેક્સોઝામ ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો આઠ ટકા ત્રણ પોઈન્ટ પાંચ ગ્રામ દસ લીટરના પંપમાં નાખી છંટકાવ કરવો. માખીને અટકાવવા માટે પીળા કલરના સ્ટીકરોનો ઉપયોગ કરી શકાય છે. તો આ રીતે આંબાની જે કલમો રોપવાની હોય ત્યારે અથવા આંબા ખેતરમાં આવા પ્રકારના રોગો થતા હોય તો એનું નિવારણ માટે આપણે વાત કરી. તો આ પ્રકારના કોઈ લક્ષણ જોવા મળે તો આપણે આ પ્રકારની પ્રમાણે કાળજી લઈ શકાય છે. તો આ રીતે આપણે સરસ મજાનું માપનું અંતર રાખીને આંબા રોપીએ અને એને સરસ ઉછેર થાય, કોઈ પણ આંબો મરે નહીં, તેની કાળજી રાખવા માટેનું આ એક આપણી પાસે એક ટિપ્સ છે. તો આપને વીડિયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ, શેર કરજો. ધન્યવાદ.